નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. હું છું આપની સાથે ajit jadav. તો મિત્રો, આ ચેનલ પર આપણે pensioners અને સરકારી કર્મચારીઓ માટે સમયાંતરે ઉપયોગી અને મહત્વપૂર્ણ માહિતી લાવતા રહીએ છીએ, તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો મિત્રો, આજે આપણે એક એવો પ્રશ્ન જાણવા જઈ રહ્યા છીએ જે હજારો પેન્શનર મિત્રો માટે ખૂબ જ મહત્વનો છે. તો એ પ્રશ્ન એમ છે કે શું પેન્શન મેળવવા માટે પતિ અને પત્નીનું સાથે જોઈન્ટ ખાતું ખોલાવવું ફરજિયાત છે કે નથી? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ જાણવો એટલા માટે જરૂરી છે કારણ કે ઘણા લોકો માત્ર બેંકોના જણાવ્યા પ્રમાણે joint account ખોલાવવાનું મન બનાવી લે છે અને કોઈ કોઈ તો બિનજરૂરી ભ્રમમાં પણ આવી જાય છે કે જો આપણે જોઈન્ટ ખાતું નહીં ખોલાવીએ તો પેન્શન નહીં મળે, એટલે પેન્શન મેળવવા માટે જોઈન્ટ ખાતું હોવું જ જોઈએ, આવો ભ્રમ રાખતા હોય છે. તો ચાલો મિત્રો, હકીકત શું છે તે જાણીએ. તો મિત્રો, પહેલાં જોઈએ કે joint account ફરજિયાત છે કે નથી. તો મિત્રો, પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગ, જેને આપણે Department of Pension and Pensioners Welfare કહીએ છીએ, તેના દ્વારા આપવામાં આવેલી સ્પષ્ટ માહિતી અનુસાર જોઈએ તો જોડિયા ખાતું ખોલાવવું ફરજિયાત નથી, એટલે કે joint account ખોલાવવું કોઈ ફરજિયાત નથી. પેન્શનર માટે વ્યક્તિગત ખાતું પણ પૂરતું છે અને તેમાં પણ પેન્શન મળી શકે છે. તો મિત્રો, કોઈ પણ પેન્શન ભોગી વ્યક્તિ પોતાનું સ્વતંત્ર એકાઉન્ટ રાખીને પેન્શન લઈ શકે છે. બેંકો અથવા કર્મચારી વિભાગ પેન્શન માટે joint account ખોલાવવાનો દબાણ કરે તો તે નિયમિત રીતે યોગ્ય નથી. તો મિત્રો, જે લોકો જોઈન્ટ ખાતું ખોલાવે છે એમને શું ફાયદો થશે અથવા શું ફાયદો થતો હશે તેની વાત કરીએ તો જો પતિ અને પત્ની સાથે joint account ખોલાવવામાં આવે છે તો ભવિષ્યમાં ફેમિલી પેન્શન મેળવવી વધુ સરળ બની જાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો જો પેન્શન ભોગીનું અવસાન થાય છે ત્યારે joint account ખોલાવવું હોય તો પતિ અથવા પત્ની જે વારસદાર તરીકે અથવા નોમિની તરીકે નોંધાયેલ હોય છે તેમના ખાતા મારફતે સરળતાથી પેન્શન ચાલુ રાખી શકાય છે. તેમાં લાંબી પ્રક્રિયા કે દસ્તાવેજોની અડચણ ઓછી થઈ જાય છે. તેના વિરુદ્ધ જોઈએ તો જો અલગ ખાતું હોય, એટલે કે પર્સનલ એકાઉન્ટ હોય, તો નોમિનીની પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજોની પુષ્ટિ અને મંજૂરીમાં ઘણો સમય લાગી શકે છે. તો મિત્રો, હવે જોઈએ કે આપણે શું કરવું જોઈએ. તો મિત્રો, joint account ખોલાવવું એ કોઈ ફરજિયાત નથી અથવા joint account ખોલાવવું કે ના ખોલાવવું એ તમારું અંગત અને સંપૂર્ણ રીતે સ્વતંત્ર નિર્ણય હોઈ શકે છે. બેંક તેમના માટે અથવા બેંક આના માટે કોઈ પણ દબાણ કરી શકે નહીં. જોડિયું ખાતું ખોલાવવું અથવા જોઈન્ટ ખાતું ખોલાવવું એ ફાયદાકારક છે, પણ ફરજિયાત નથી. તો મિત્રો, જો તમારા માટે સંભવ હોય તો joint account ખોલાવવું ભવિષ્ય માટે એક સાવધાનીભર્યું અને વિવેકપૂર્ણ પગલું બની શકે છે. તો મિત્રો, જો તમે પણ નિવૃત્તિ માટે તૈયારી કરી રહ્યા છો અથવા તમારા માતા પિતા પેન્શનર છે તો તેમને આ માહિતી જરૂરથી આપજો અને તેમને સમજાવજો કે joint account ન હોય તો પણ પેન્શન બંધ નહીં થાય. પણ હા, પરિવારજનો માટે આ ખૂબ જ સરળ અને પેન્શન મેળવવા માટે ખૂબ જ સાવચેતી પગલું હોઈ શકે છે.
તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે આવા જ ઉપયોગી અને હકીકત પર આધારિત માહિતી આપતા રહીશું. જય જય ગરવી ગુજરાત.